ફરી એકવાર અમે કહ્યું હતું એ પ્રમાણે જ મહાવિજય પછી અંદરો અંદર ખેંચતાણ, સત્તાના સંઘર્ષમાં મુખ્યમંત્રી કોણ, આ પ્રશ્ન ફરી ઉઠ્યો છે. નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રમાં મહાવિજય પછી મુખ્યમંત્રીના દાવેદાર કોણ અને એ ચર્ચામાં અંદરો અંદર જ ખેંચતાણ છે. એટલે કે ભાજપ અને શિવસેનાનું ફરી એકવાર 2019ના નાટકનું પુનરાવર્તન થઈ રહ્યું છે. શિયાળા સત્રનો પહેલો દિવસ એટલે કે અદાણીનો મુદ્દો સંભલ હિંસાના મુદ્દે ધોવાઈ ગયો. નવી જંત્રીની જાહેરાતથી ઉહાપોહ ઊંચા દરો ઘટાડવા પડે તેવી શક્યતાઓ છે. પોર્ટલ પર ખામી સર્જાતા જ ડિજિટલ ફાર્મર કાર્ડનું રજીસ્ટ્રેશન ઠપ થયું છે. નિશા કુમારી, Vadodara શહેરનું ગૌરવ એ નિશા કુમારી અલગ અલગ દેશોમાંથી પસાર થઈ રહી છે. સાયકલ યાત્રા, Vadodara થી લંડન સાયકલ યાત્રા કરી રહી છે, જેમાં રશિયામાં તે એન્ટ્રી મારી છે. અલગ અલગ ઠંડા પ્રદેશોમાંથી, અલગ અલગ ઠંડા દેશોમાંથી પસાર થઈ રહી છે, તે રશિયા પહોંચી છે. પીએમ જય યોજના કે કટકી યોજના, ભ્રષ્ટ અધિકારીઓના ખિસ્સા છલકાયા છે. યુપીમાં સંભલ હિંસા, સંભલ હિંસામાં અનેક લોકો ઘાયલ થયા છે, સાથે જ 25ની ધરપકડ પણ કરવામાં આવી છે. બંધારણમાંથી બિન સાંપ્રદાયિક અને સમાજવાદી શબ્દો નહીં ખૂટે, નહીં હટે, સુપ્રીમ તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. પર્થમાં ભારતનો પાવર પંચ, ઓસ્ટ્રેલિયાની કારમી પછડાટ. જુનાગઢના તત્કાલીન કલેક્ટર રચિત રાજ પણ અનેક વિવાદોથી ઘેરાયેલા છે. એક બે કલેક્ટરોની વાત નથી, ઘણા બધા કલેક્ટરોના પોપડા ઉખેડાય તો તે લોકોના પણ હાથ અને પગ બંને કાળા છે. ભાંડો ફૂટી જતા બોગસ ડોક્ટરે બાળક ગુમ કર્યું હોવાની શક્યતાઓ સામે આવી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. પોલીસ પેટ્રોલિંગ પૂરું થતાં જ વહેલી સવારે 15 જ મિનિટમાં હરણી વારસિયા રિંગ રોડ પર બે સોસાયટીઓમાં ચોરીની ઘટના. એમાં ચોરો નિષ્ફળ ગયા, કારણ કે વહેલી સવારે મળસ્કે ચોરી કરવામાં આવી, જેમાં પરિવારજનોની સતર્કતાના લીધે ચોરી રહી ગઈ, પરંતુ 5 જેટલા તાળા તૂટ્યા હોવાની માહિતી સામે આવી છે. વાઘોડિયા બ્રિજ પર બે કાર બે કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં ફસાયેલા ડ્રાઈવરને રેસ્ક્યુ કરવામાં આવ્યો, એટલે કે બહાર કાઢવામાં આવ્યો. મધ્યપ્રદેશથી Vadodara રૂપિયા 7 લાખનું એમડી ડ્રગ્સ લાવેલો યુવક પકડાયો છે. રોકાણકારોની મૂડી 2 દિવસમાં 14.20 લાખ કરોડ વધી છે. સેન્સેક્સે 80,000ની સપાટી કુદાવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં 200 આસિસ્ટન્ટ એસોસિએશન અધ્યાપકો કરિયર એડવાન્સ મેનેજમેન્ટના પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે. કેનેડા જતા વિદ્યાર્થીઓ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. રોડ પર રોડ બનાવતી પાલિકાને જ્ઞાન લાદ્યું છે. ચાંપાનેર ગેટ પાસે અને વારસિયામાં અડધાથી 1 ફૂટ ખોદી અને રોડ બનાવાશે.
એસીબી ચીફ શમશેરસિંહ દિલ્હી જશે. બીએસએફમાંથી પિયુષ પટેલ આવશે. ડીઆઈજી બનેલા શ્વેતા રાયની પ્રતીક્ષા હવે પૂરી થશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રમાં મહાયુતિના ભવ્યાતીત ભવ્ય વિજય બાદ મુખ્યમંત્રી માટેની ખેંચતાણ શરૂ થઈ છે. હવે મુખ્યમંત્રી કોણ બનશે એનું અલગ અલગ લોબિંગ પણ ચાલુ થયું છે. કમઠણ જોવા મળી રહ્યું છે. બંધારણમાં અમુક માના સમાજવાદી અને બિનસાંપ્રદાયિક શબ્દોને પડકારતી અરજીઓ સુપ્રીમ કોર્ટે ફગાવી છે. માંજલપુરથી 7 લાખના એમડી ડ્રગ્સ સાથે એમપીનો એક પેડલર ઝડપાયો છે. વોર્ડ નંબર 14માં અનેક દબાણો છે. દબાણ દૂર કરવા માટે દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી છે. રેશન કાર્ડનું કેવાયસી કરવા માટે જૂની જિલ્લા કલેક્ટર કચેરી અરજદારોની લાંબી લાઈન જોવા મળી છે. તપન હત્યા કેસ, કથિત દલિત આંદોલનકારી નેતાઓ ચૂપ કેમ? મોટો પ્રશ્નાર્થ. ખોડિયારનગર સયાજીપુરા ટાંકી પાસે ગેસની પાઇપલાઇન લીકેજ થતા આગ લાગી છે. આગ લાગતાની સાથે ફાયરના જે જવાનો છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા હતા. ચાંપાનેર રોડ પર સારી સ્થિતિમાં છતાં રીસર્ફેસિંગ કેમ? પ્રશ્નાર્થ. સુખ શાંતિ સોસાયટીમાં લોકો ઊંઘી નથી શકતા. કારણનું એ છે કે ચોરોનો ત્રાસ, ચોરોનો ડર વધી રહ્યો છે. પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લિગ્નાઇટ આધારિત 18 ગામોમાં અચાનક જંત્રીના ભાવો ઓછા કરાતા જ ખેડૂતોમાં પ્રચંડ રોષ જોવા મળી રહ્યો છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. તપન પરમાર હત્યા કેસ, કારેલીબાગ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ સહિત 10 જેટલા પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા. હાજરી પુરાવાની, જ્યાં સુધી તપાસ ચાલે છે ત્યાં સુધી અડધો પગાર પણ મળશે. હવે આ તપાસ ચાલે છે ત્યાં સુધીની વાતમાં ઘણા બધા ઉથલપાથલ થશે, ઘણા બધા ટેબલ નીચે પણ કામ થશે. કારણ એનું એ છે કે આ જે કૌભાંડ, આ જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેની પાછળ અનેક રોચક માહિતીઓ છે. ધીમે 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 અમે પ્રસારિત કરતા રહીશું. હાલ રૂપિયા 30 લાખના 2 બીએચકેના ઘર પર રૂપિયા 10.50 લાખના ઇન્કમ ટેક્સ. સંભલમાં ભારે હિંસા થઈ રહી છે. હાલ અત્યારે માહોલ કંટ્રોલ બહાર છે, કારણ 2 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. ડ્રીમ સિટીને ગિફ્ટ સિટી મોડલ પર ડેવલપ કરાશે, મ્યુનિસિપલ કમિશનર તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. નાનપુરાની ખલીફા મસ્જિદમાં ટ્રસ્ટી બનવા માટે ખોટા ઠરાવો પસાર કરી વકફ બોર્ડને ગેરમાર્ગે દોરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને આપવાની 1000 જેટલી સાયકલ કાટ ખાતી હાલતમાં જોવા મળી છે. વૃદ્ધ દંપતીએ ચોર ચોરની બૂમો પાડી ત્યારે તસ્કરો ફરાર થઈ ગયા. માંજલપુરના સીતાબા ગ્રાઉન્ડમાં મેફેડ્રોન સાથે યુવક ઝડપાયો છે.
સયાજી હોસ્પિટલના કોલ્ડ રૂમમાં સાફ સફાઈના અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં હંગામો, બંને ગૃહ બુધવાર સુધી અત્યારે હાલ મોકૂફ છે. અલગ અલગ મુદ્દાઓ ઉઠી રહ્યા છે સંસદમાં. મહત્વની બાબત અદાણીની હતી કે અદાણીનો મુદ્દો ઉઠશે, પરંતુ સંભલમાં જે માહોલ ગરમાયો છે, કાંકરી ચાળો ના કહેવાય, ત્યાં મોટી મોટી એક કાબુ બહારની પરિસ્થિતિ છે, કારણ કે બે જેટલા લોકોના મૃત્યુની માહિતી છે, ઘણા બધા તો ઈજાગ્રસ્ત પણ છે. Vadodara માં 9 વર્ષમાં દૂધનો દૈનિક 1.5 લાખ કિલોનો વપરાશ વધ્યો છે. 5 વર્ષથી કરજણ ભરથાણા ટોલ પ્લાઝા ફીની આવક એ દેશમાં પ્રથમ છે. શાળાઓ વિદ્યાર્થીઓને ચોક્કસ પ્રકારના ગરમ કપડાં પહેરવા દબાણ નહીં કરી શકે. સંસદના ચાલુ સત્ર વચ્ચે જ પાટીલ દિલ્હીથી આવશે. કાલે શ્રી કમલમ ખાતે મહત્વની એક બેઠક પણ મળશે. જરોદ રેફરલ ચોકડી પાસે ગાંજાના જથ્થા સાથે એક રિક્ષા ચાલક ઝડપાયો છે. શહેરમાં રૂપિયા 10 કરોડની મર્યાદામાં 33 સ્થળોએ એલઈડી સ્ક્રીન લગાવાઈ છે. સયાજી હોસ્પિટલમાં લોહીની તંગી, દાતાઓને રક્તદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી છે. વલસાડમાં દુષ્કર્મ યુવતીની હત્યા કરનાર સિરિયલ કિલર ઝડપાયો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંભલમાં ભારે હિંસાનો માહોલ છે. ગઈકાલે અમે જણાવ્યું તે જ પ્રમાણે 4 જેટલા લોકોની મૃત્યુની માહિતી છે. જામા મસ્જિદ, આ જામા મસ્જિદના સર્વે દરમિયાન અત્યારે માહોલ ગરમાયો છે. અમદાવાદ, રાજકોટ અને કચ્છ ખાતે યુવા કોંગ્રેસના વિવિધ કાર્યક્રમો યોજાશે. સિદ્ધપુર ખાતે માતૃવંદનના કાર્યક્રમનો શુભારંભ થયો છે, જેમાં સુપ્રસિદ્ધ ગાયિકા ફરીદા મીરના સૂરમાં સિદ્ધપુર રંગાયું છે. સૌરાષ્ટ્રના ખેડૂતોનું ટેન્શન વધ્યું છે. ખરી રવિ પાકની સિઝનમાં ખાતર જ મળી નથી રહ્યું. ટીમ ઇન્ડિયાનો ઓસ્ટ્રેલિયા પર 295 રને મહાવિજય. વિજય દેવરાકોંડા સાથે લંચ ડેટ પર જોવા મળી રશ્મિકા, બંને ટ્વીન કરતા પણ જોવા મળ્યા છે. એજાઝ ખાને તેના 5.6 મિલિયન ઇન્સ્ટાગ્રામ ફોલોઅર્સને વોટમાં કન્વર્ટ કરવામાં નિષ્ફળ રહ્યા છે. તમન્ના ભાટિયા અને વિજય વર્મા આવતા વર્ષે લગ્ન કરી શકે છે. લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત, બુધવારે સંસદ સીધી બેઠક કરશે. બાંગ્લાદેશમાં ગૌતમ અદાણીને ફટકો પડી શકે છે. 7 પ્રોજેક્ટ રદ કરવા પુષ્કળ પુરાવા એકઠા કર્યા હોવાની બાંગ્લાદેશી સમિતિનો એક દાવો સામે આવ્યો છે. Vadodara જિલ્લામાં 680 મંડળીઓમાં 10,000 1,04,613 પશુપાલકો દ્વારા દૂધ ભરવામાં આવી રહ્યું છે.